નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ દસ વિષય ગણિત, તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસ, કુલ ગુણ એંસી. તો મિત્રો, આજે લેવાયેલ ગણિતના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિભાગ એ છે, નીચેના પ્રશ્નોના સૂચના પ્રમાણે જવાબ લખો. પ્રશ્ન ક્રમાંક એકથી ચોવીસ, કુલ ગુણ ચોવીસ. વિભાગ એ, એની અંદર મિત્રો પહેલું છે, નીચે આપેલા બહુવિકલ્પી પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા લખો. તો એની અંદર પહેલું છે મિત્રો, એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ એ સમીકરણનો ઉકેલ છે, ખાલી જગ્યા સમીકરણનો ઉકેલ છે. તો મિત્રો, અહીંયા તમારે જે એક્સ બરાબર બે મૂકવાના છે અને વાય બરાબર ત્રણ મૂકશું તો તમને એ સમીકરણનો ઉકેલ મળશે. તો મિત્રો, એનો જે સમીકરણ છે એ કયા સમીકરણની અંદર તમે એની કિંમત મૂકશો તો જવાબ મળશે? તો એનો જવાબ આવશે મિત્રો એ એક્સ બરાબર ટુ એક્સ વત્તા થ્રી વાય છે. આ સમીકરણની અંદર તમે એનો કિંમત મૂકશો તો તમારો જવાબ મળી જશે. રેડી? કારણ કે ટુ ટુ જ્યાં ફોર અને થ્રી થ્રી જ્યાં નાઇન. રેડી? એટલે થઈ જશે તેર, માઇનસ તેર બરાબર જીરો બની જશે. એના પછી મિત્રો પ્રશ્ન બે, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું. તો મિત્રો, એનું જે સૂત્ર છે એ આપણને શ્રીધર આચાર્યએ આપેલું છે. એના પછી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, જો એ થ્રી બરાબર આઠ અને એ સેવન બરાબર ચોવીસ તો એ દસ બરાબર કેટલા થાય? તો મિત્રો, અહીંયા તમારા એ દસ બરાબર તમારો જવાબ છે એ તમે એ સમીકરણમાં મૂકશો તો તમારો જવાબ છત્રીસ મળશે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર ચાર છે, એ બી એ બરાબર વન ટુ, બી બરાબર ટુ થ્રી અને સી બરાબર ત્રણ ચાર આપેલા બિંદુઓ છે, તો નીચેના પૈકી ખાલી જગ્યા શક્ય છે, કયું સત્ય બનશે? તો એસી પ્લસ બીસી બરાબર A B, A B plus B C બરાબર એસી, કે સી એ એ બીનું મધ્ય બિંદુ છે, કે ડી બરાબર એ બી અને સી સમરેખ નથી. તો મિત્રો અહીંયા એનો જવાબ છે એ મિત્રો આપણો એ બી પ્લસ બીસી બરાબર એસી બનશે, એ આપણો જવાબ બનશે. એના પછી મિત્રો આગળ પાંચમો પ્રશ્ન જોઈશું. પાંચમા પ્રશ્નની અંદર આપણે જોઈશું તો જે સાઇન સ્ક્વેર એ અને two sine A, sine two A is equal to two sine A હોય તો એ બરાબર ખાલી જગ્યા. તો મિત્રો આપણો જે જવાબ છે એ આપણો બનશે, એનો જવાબ આવશે જીરો. એના પછી સિક્સ નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિનું માપ નથી? તો મધ્યવર્તી સ્થિતિનું માપ કયું નથી? તો મિત્રો આપણે મધ્યક જોયો, મધ્યસ્થ જોયો, બહુલક જોયો, પણ એનો વિસ્તાર છે એ એમાં આવતું નથી.
તો એના પછી નીચે આપેલા વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબોમાંથી યોગ્ય જવાબ લખવાનો છે. ત્રણ વત્તા રૂટ સિક્સટીન એ ખાલી જગ્યા સંખ્યા છે. તો મિત્રો, એનો જવાબ જે છે એ આપણને મળશે સમય સંખ્યા, કારણ કે રૂટમાં ચાર છે એટલે ચોકો ચોકો સોળ, ચાર નીકળી જશે, ચાર ને ત્રણ સાત આવશે જવાબ, એટલે આપણો જવાબ બનશે સમય સંખ્યા. એના પછી આઠમો પ્રશ્ન છે, દ્વિઘાત બહુપદી પીએક્સ બરાબર એક્સનો ઘન વત્તા પાંચ એક્સનો સ્ક્વેર માઇનસ ચોવીસ માઇનસ ટુ એક્સ માઇનસ ચોવીસની શૂન્યનો ગુણાકાર કેટલો થશે? તેનો જવાબ આવશે મિત્રો, આપણને ત્રિઘાત બહુપદી હોય તેનો ગુણાકાર માટેનું સૂત્ર છે માઇનસ ડી અપોન એ, એટલે માઇનસ ડી અપોન એની જગ્યાએ માઇનસ ચોવીસ અને કૌંસમાં માઇનસ અને કૌંસમાં માઇનસ ચોવીસ અને એ બરાબર વન બનશે, એટલે શું? એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે આપણો જવાબ આવશે ચોવીસ. એના પછી મિત્રો નવમો પ્રશ્ન છે, જો પીએ બરાબર પીએ ડેશ હોય તો ત્રણ જેમ પાંચ બરાબર પીએ બરાબર ખાલી જગ્યા થાય. તો પીએ બરાબર આપણો જવાબ મળશે મિત્રો ત્રણ ભાગ્યા આઠ એનો જવાબ બનશે, આપણા ઓપ્શનમાંથી ત્રણ ભાગ્યા આઠ. એના પછી દસમું છે, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો જેમ જેમ થીટાનું મૂલ્ય વધે છે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય પણ વધતું હોય છે. એના પછી મિત્રો આ ઇલેવન નંબરનો પ્રશ્ન જોઈશું કે બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે. તો મિત્રો એની જે ત્રિજ્યા છે એ આપણને જવાબ આવશે સાત સેમી એનો જવાબ બનશે. એના પછી બારમો પ્રશ્ન છે, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યસ્થ ખાલી જગ્યા થાય છે. તો એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યસ્થ છે એ મિત્રો N N plus one upon two બને છે. એના પછી તેરમો પ્રશ્ન છે, તો તેરમા પ્રશ્નની અંદર મિત્રો આપણને ખરા ખોટા જે છે નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. પાઈ એ સમય સંખ્યા છે, તો મિત્રો એનો જવાબ જે છે એ બનશે ખોટો બનશે, કારણ કે પાઈ એ અસમય સંખ્યા છે, સમય નથી. બાવીસ સતમાંશ એ સમય સંખ્યા છે, પણ પાઈ છે એ અસમય સંખ્યા છે. ચૌદમો પ્રશ્ન છે, ત્રણ એ બહુપદી પીએક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ અગિયાર એક્સ વત્તા કેનું એક શૂન્ય હોય તો કે બરાબર ચોવીસ થાય. તો આ જે છે મિત્રોનો જવાબ આપણો સાચો બનશે.
એના પછી પંદરમો પ્રશ્ન છે, સમીકરણ યુગ્મ પાંચ એક્સ માઇનસ પંદર વાય બરાબર આઠ અને ત્રણ એક્સ માઇનસ નવ વાય બરાબર ચોવીસ ભાગ્યા પાંચને અનંત ઉકેલ હોય. તો મિત્રો જવાબ ખરો છે. એના પછી મિત્રો સોળમો પ્રશ્ન છે, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓનો સરવાળો. તો મિત્રો એક થાય એ પણ ખરું છે. એના પછી મિત્રો આપણે આગલા પ્રશ્નો તરફ જશું. આગલા પ્રશ્નો જે છે એ આપણે જોઈશું. તો મિત્રો આગલા પ્રશ્નોની અંદર સમાંતર શ્રેણી માઇનસ ત્રણ માઇનસ વન અપોન ટુ અને ટુનું અગિયારમું પદ શોધો. તો મિત્રો અગિયારમું પદ જે છે એ આપણો જવાબ બનશે બાવીસ. અગિયારમું પદ છે એ કેટલું બનશે? તો બાવીસ બનશે. એના પછી મિત્રો અઢારમો પ્રશ્ન છે, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહે છે? તો વર્તુળને બે બિંદુમાં જે છેદતી રેખા છે એને છેદિકા કહેવામાં આવે છે. એના પછી મિત્રો ઓગણીસમો પ્રશ્ન છે, જો પીઈ બરાબર ઝીરો પોઈન્ટ સત્તાવન તો પીઈ ડેશ શોધો. તો પીઈ ડેશ બરાબર કેટલા થશે? તો મિત્રો પીઈ ડેશ છે એના બરાબર કેટલા થશે? તો અહીંયા આપણો જે ઓગણીસમો પ્રશ્ન છે એનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ અહીંયા ઝીરો પોઈન્ટ તેતાલીસ, કારણ કે પીઈ પ્લસ પીઈ ડેશ બરાબર વન થવો જોઈશે, એટલે વનમાંથી ઝીરો પોઈન્ટ ફિફ્ટી સેવનને તમે બાદ કરશો એટલે તમારો જવાબ આટલો મળશે. પછી વર્ગ પોસઠ માઇનસ પંચોતેરની વર્ગ લંબાઈ કેટલી છે? તો બંનેનો વચ્ચેનો જે તફાવત છે એટલી એની વર્ગ લંબાઈ હોય. તો મિત્રો એની વર્ગ લંબાઈ છે એ આપણને મળશે દસ, દસ એની વર્ગ લંબાઈ મળશે. એના પછી મિત્રો આગલા પ્રશ્ન જોઈએ, એકવીસ નંબરનો પ્રશ્ન. તો એકવીસ નંબરના પ્રશ્નની અંદર એનો જવાબ છે, બંધ અર્ધગોલકનું પૃષ્ઠફળ કેટલું થાય? તો એના જવાબની અંદર આપણે જોઈશું મિત્રો, તો એનો જવાબ આવશે થ્રી પાઈ આરનો સ્ક્વેર, એટલે સી આવશે થ્રી પાઈ આર સ્ક્વેર. એના પછી મિત્રો બાવીસમો પ્રશ્ન જોઈશું, દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ કેટલું થાય? તો એનો જવાબ આવશે મિત્રો એ, એ બનશે પાઈ આર સ્ક્વેર, એ એનો જવાબ બનશે. એના પછી ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મિત્રો ગુરુ વૃત્તાંશ એનું ક્ષેત્રફળ જે છે એનો જવાબ આવશે સી આવશે પાઈ આર સ્ક્વેર ત્રણસો સાઠ માઇનસ થીટા ભાગ્યા ત્રણસો ને સાઠ છે. અને એના પછી છે અર્ધવર્તુળનો પરિઘ. તો અર્ધવર્તુળનો પરિઘ કેટલો થાય? તો એનો જવાબ આવશે મિત્રો અર્ધવર્તુળ જે છે એનો પાઈ ડી એનો જવાબ બનશે. તો thank you મિત્રો, આપણો અહીંયા વિભાગ એ પૂરો થાય છે વન પાર્ટ, અને બીજો પાર્ટની અંદર.